દાહોદના પરેલ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાંથી લોકોને બહાર કાઢવાના વિવાદનો ઉકેલ, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ હસ્તક્ષેપ કરી લોકોને રાહત આપી. દાહોદ શહેરના પરેલ વિસ્તારમાં આવેલા સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાંથી દાહોદ શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોને અચાનક બહાર કાઢી મૂકવામાં આવતા ભારે વિવાદ ઊભો થયો હતો. આ મેદાનનો ઉપયોગ રમતગમતની પ્રવૃત્તિઓ માટે કરતા સ્થાનિક યુવાનો અને ગ્રામજનોને તેનાથી ભારે મુશ્કેલી પડી હતી. તેમનામાં રોષની લાગણી ફેલાઈ હતી. આ સમસ્યાની જાણ થતાં જ દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ તુરંત આ મામલે હસ્તક્ષેપ કર્યો હતો. તેમણે સત્તાવાળાઓ સાથે બેઠકો યોજી જરૂરી રજૂઆત કરી સ્થાનિક લોકોને સ્પોર્ટ્સ ગ્રાઉન્ડનો ઉપયોગ યથાવત રાખવા દેવામાં આવે તે માટે સઘન પ્રયાસો હાથ ધર્યા હતા. ધારાસભ્યના સકારાત્મક પગલાંથી આ ગંભીર સમસ્યાના અંતે સમાધાન થયું હતું. ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી દ્વારા આ સમસ્યાનો નિવેડો લાવવામાં આવતા પરેલ વિસ્તારના લોકો અને ગ્રામ્ય વિસ્તારના રમતવીરોમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ હતી. સ્થાનિક લોકોને સ્પોર્ટ્સ ગ્રાઉન્ડનો લાભ મળતા ચાલુ થતા તેઓ ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો, જેનાથી જાહેર જીવનમાં જનપ્રતિનિધિની સક્રિય ભૂમિકાનું મહત્વ વધુ સ્પષ્ટ થયું છે.
જોહાર. ત્રણ દિવસ અગાઉ અ, રેલવે સ્પ- સ્પોર્ટ ગ્રાઉન્ડના અંદર જે નોન રેલવેવાળા હતા એ લોકો માટે ગ્રાઉન્ડ એલાઉડ નહોતા કરતા અને સવારે આરપીએફ દ્વારા, રેલવે પોલીસ દ્વારા આવીને બહાર કાઢી મૂક્યા હતા અમને બધા વિદ્યાર્થીઓ, જે પોલીસની ફિઝિકલ તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે એલાઉડ નહોતા કરતા. એના માટે અમે એનું સંધાને અ, કનૈયાલાલ કિશોરી સાહેબ, જે ધા- આપણા લોકલાડીલા ધારાસભ્ય છે, એમને અમે રજૂઆત કરી અને રજૂઆત દ્વારા અમે અ, સ- આને જે ઘટના બની એની જાણ કરી અને અમને એનું સોલ્યુશન આપવા માટે પર્સનલી બીજા દિવસે સવારે મોર્નિંગમાં એમની જાતે અહીંયા આવીને જે રેલવે અધિકારીઓ દ્વારા વાત ક- અધિકારીઓને વાત કરી અને વાત કર્યા દ્વારા સોલ્યુશન લાવ્યા કે મિનિમમ ચાર્જિસ રાખવામાં આવશે, મેન્ટેનન્સ ચાર્જ છે, જેથી જે બીજી પબ્લિક, એક્સ્ટ્રા પબ્લિક જે ભરાઈ જતી હતી એ પબ્લિક ના આવે ગ્રાઉન્ડમાં, એના માટે. અને એના માટે જે અમે કનૈયાલાલ કિશોરી સાહેબ, જે આપણા લોકલાડીલા ધારાસભ્યનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ હમણાં આવનાર ભરતી જે પીએસઆઈ, પોલીસને જે બી ફિઝિકલ પરીક્ષાની ગ્રાઉન્ડ ચાલુ થવાના છે એ દરમિયાન અમને સોલ્યુશન આપ્યું, એના માટે અમારે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જોહાર, જય આદિવાસી.